વર્ષ બે હજાર પચીસની શરૂઆત થઈ ગઈ છે ત્યારે મારા જેવા ઘણા લોકોએ નવા વર્ષના કંઈક ને કંઈક રેઝોલ્યુશન લીધા હશે, પરંતુ કેટલા દિવસ ચાલશે આ રેઝોલ્યુશન? કહેવાય છે કે ટીપે ટીપે સરોવર ભરાય, તેવી જ રીતે આપણા ઘણા નાના નાના પ્રયત્નો આપણને પૂર્ણતા તરફ લઈ જાય છે. વિશ્વના તમામ સફળ લોકોએ એવું તે શું કર્યું છે કે જેથી તેઓ આજે સફળ છે? બસ કેટલાક સકારાત્મક ફેરફારો કર્યા છે અને તેને વળગી રહ્યા છે. એક અમેરિકન લેખક અને વક્તાએ કહ્યું છે કે તમે તમારું જીવન ત્યાં સુધી બદલી શકતા નથી જ્યાં સુધી તમે તમારી રોજિંદી આદતો બદલતા નથી. તમારી સફળતાનું રહસ્ય એ તમારી દિનચર્યામાં છે. તો ચાલો આજે એવી જ કંઈક સારી આદતો વિશે વાત કરીએ કે જે તમારા જીવનને સફળ, સુખી અને સ્વસ્થ બનાવે છે. વિશ્વના કોઈ પણ મેડિકલ સ્ટોરમાં ઉપલબ્ધ નથી તેવી કેટલીક દવાઓ વિશે આજે આપણે જાણીએ. સૌપ્રથમ, વહેલા સૂઈને વહેલા જાગવું. ત્યારબાદ આપણા ઈષ્ટદેવના જાપ કરવા, યોગ, પ્રાણાયામ, વ્યાયામ કરવા, સવાર અને સાંજ બંને સમયે ચાલવા જવું, સમયાંતરે ઉપવાસ કરવો, સૂર્યનો પ્રકાશ લેવો, ફ્રીજનું નહીં પરંતુ માટલાનું પાણી પીવું, શિસ્તબદ્ધ રીતે તાળીઓ પાડવી, વાતો કરતા કરતા, મોબાઈલ જોતા જોતા નહીં પરંતુ ચાવી અને આરામથી જમવું, જમ્યા બાદ વજ્રાસન કરવું, ખુશ રહેવાનો નિર્ણય કરવો, ક્યારેક મૌન પણ રહેવું એ પણ એક પ્રકારની દવા જ છે. હાસ્ય, રમૂજ અને સંતોષ એ પણ એક દવા છે. સર્વનું ભલું કરવું, કોઈકના આશીર્વાદ મેળવવા, જીવનમાં એવું કાર્ય કરવું જેથી આપણને કોઈના આશીર્વાદ મળે, હળીમળીને રહેવું, પરિવાર સાથે બેસીને પરિવારને સમય આપીને જમવું, પ્રત્યેક નાના દિવસનો સંપૂર્ણ આનંદ લેવો, મસ્ત રહો, વ્યસ્ત રહો, પરંતુ સ્વસ્થ અને ખુશમિજાજ રહો એ પણ એક દવા જ છે. આશ્ચર્યની વાત તો એ છે કે આ તમામ દવાઓ તદ્દન મફત જ છે અને આપણે જ કરવાની છે, પરંતુ તેને અમલમાં મૂકવી એ પણ એક પ્રકારની દવા જ છે. હું કૃપાલાલ ફરી મળીશું આવા જ એક નવા વિષય સાથે. જો તમને અમારી વાત ગમી હોય તો આ વિડીયોને અચૂકથી ફોરવર્ડ કરજો. જય હિન્દ, જય ભારત.